નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં વસતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જે લોકોની ઉંમર સાહીઠ વર્ષથી વધુ હોય એમને કયા કયા ફળો ખાવા જોઈએ. તો ચાલો મિત્રો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને આજના વિડીયોમાં હું તમને બેસ્ટ ફળ વિશે વાત કરવાનો છું કે જે સાહીઠ વર્ષથી વધુ ઉંમરના લોકો માટે ખૂબ જ ફાયદો આપે છે. મિત્રો, દાડમ એ હૃદય માટે રક્ષક કહેવામાં આવે છે, એટલે કે તેને કાર્ડિયો પ્રોટેક્ટિવ પણ કહેવામાં આવે છે. મિત્રો, દાડમમાં પુનિકેલેજિન્સ નામના શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ હોય છે, એટલે કે દાડમમાં એવા સારા સારા એન્ટીઓક્સિડન્ટ હોય છે કે જે આપણા શરીરને ફ્રી રેડિકલથી બચાવવાનું કામ કરે છે. સાથે સાથે તે બ્લડ પ્રેશર ઘટાડવામાં મદદરૂપ થાય છે. મિત્રો, વાત કરીએ તો તે એલડીએલ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં મદદરૂપ થાય છે અને એચડીએલ એટલે કે હાઈ ડેન્સિટી લાઇપોપ્રોટીન અથવા તેને ગુડ કોલેસ્ટ્રોલ પણ કહેવામાં આવે છે, એટલે કે તે ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં મદદરૂપ થાય છે અને જે ગુડ કોલેસ્ટ્રોલ છે, એટલે કે જે સારો કોલેસ્ટ્રોલ છે, એને વધારવામાં મદદરૂપ થાય છે. મિત્રો, જો આપણે સંશોધનો વિશે વાત કરીએ તો સંશોધન દર્શાવે છે કે દાડમના જ્યુસથી આર્ટરી ફ્લેક્સિબલ રહે છે અને રક્ત પ્રવાહને સુધારવાનું કામ કરે છે. મિત્રો, જો બીજા નંબરના ફાયદા વિશે વાત કરીએ તો તે આપણી યાદશક્તિ અને મગજ માટે ખૂબ જ ફાયદારૂપ છે. મિત્રો, ઉંમરની સાથે મેમરી ઓછી થવા લાગે છે. દાડમમાં રહેલા પોલીફિનોલ્સ મગજના કોષોને ઓક્સિડેટિવ સ્ટ્રેસથી બચાવવાનું કામ કરે છે. જો મિત્રો આપણે સંશોધન વિશે વાત કરીએ તો બે હજાર ને તેરની યુસીએલએ યુનિવર્સિટીની એક સ્ટડી મુજબ દાડમના ચાર સપ્તાહના સેવનથી મેમરી એટલે કે યાદશક્તિ પરફોર્મન્સમાં સુધારો જોવા મળ્યો છે. મિત્રો, દાડમ દુખાવા અને ગઠિયા માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, દાડમમાં રહેલા એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો જોઈન્ટ ઇન્ફ્લામેશનને ઘટાડવામાં મદદરૂપ થાય છે, એટલે કે સાંધાના દુખાવા, ઘૂંટણના દુખાવા, કમરના દુખાવામાં એ મટાડવામાં મદદરૂપ થાય છે.
મિત્રો, રૂમેટોઇડ આર્થરાઇટિસ અને ઓસ્ટિયો આર્થરાઇટિસ ધરાવતા વયસ્કોને દાડમ આરામ પણ આપી શકે છે. એટલે કે જે લોકોને આ પ્રોબ્લેમ હોય એ લોકો જો દાડમનું સેવન કરે તો એમને આરામ મળી શકે છે. મિત્રો, વાત કરીએ તો તે પાચનમાં પણ ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, દાડમના બીજમાં ફાઇબર હોય છે, જે વૃદ્ધા અવસ્થામાં થતા હઠીલા પાચન તંત્રને સુધારવાનું કામ કરે છે. સાથે સાથે તે કોન્સ્ટિપેશન એટલે કે કબજિયાતને દૂર કરવામાં પણ મદદ કરે છે. મિત્રો, જો બીજા ફાયદા વિશે વાત કરીએ તો દાડમ કેન્સર સામે પણ રક્ષણ આપવાનું કામ કરે છે. મિત્રો, દાડમમાં એવા તત્વો હોય છે કે જે પ્રોસ્ટેટ કેન્સર, બ્રેસ્ટ કેન્સર અને કોલન કેન્સર સામે લડવામાં મદદરૂપ થાય છે. મિત્રો, જો આપણે સ્ટડી વિશે વાત કરીએ તો લેબોરેટરી સ્ટડીઝ દર્શાવે છે કે દાડમની ઘટકો કેન્સર કોષોની વૃદ્ધિને ધીમી કરવામાં મદદરૂપ થાય છે. મિત્રો, તે આપણી ચામડી માટે પણ ખૂબ જ લાભદાયી છે. મિત્રો, જો આપણે વાત કરીએ તો સાહીઠ વર્ષની ઉંમર પછી આપણી ચામડી થોડી ઢીલી પડે છે. દાડમમાં વિટામિન સી, પોલિફિનોલ્સ અને ફ્લેવોનોઇડ્સ હોય છે, જે ચામડીને કાળા ધબ્બા અથવા રિંકલ્સથી બચાવવાનું કામ કરે છે, એટલે કે કરચલીઓથી બચાવવાનું કામ કરે છે અને સાથે સાથે કોલેજન ઉત્પાદનને પ્રોત્સાહન આપવાનું કામ કરે છે. મિત્રો, તે કિડની માટે પણ રક્ષણાત્મક તરીકે કામ કરે છે. મિત્રો, દાડમમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ યુરિયા અને ક્રિએટિનના લેવલને નોર્મલ રાખવામાં મદદ કરે છે. સાથે સાથે તે રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. મિત્રો, દાડમમાં વિટામિન સી અને અન્ય ફાઇટોન્યુટ્રિયન્ટ્સ ઇમ્યુન સેલ્સને સક્રિય કરે છે. મિત્રો, વયસ્કો માટે સામાન્ય ફળના તુલનામાં દાડમ વધારે સક્રિય રોગ પ્રતિકારક શક્તિ આપવાનું કામ કરે છે. સાથે સાથે આપણે વાત કરીએ તો યાદશક્તિ અને અલ્ઝાઇમર્સ સામે રક્ષણ આપે છે. દાડમમાં રહેલા ઘટકો મગજના ન્યુરોટ્રાન્સમીટરને પ્રોટેક્ટ કરે છે. અલ્ઝાઇમર્સ જેવા ન્યુરોડિજનરેટિવ રોગોથી રક્ષણ આપવાનું કામ કરે છે. મિત્રો, હવે પ્રશ્ન એ થાય કે દાડમ કેવી રીતે ખાવું? મિત્રો, તમે સવારે ખાલી પેટે દાડમના દાણા ખાઈ શકો છો. દાડમનો તમે રસ પણ લઈ શકો છો, પરંતુ તેમાં આપણે ખાંડ નાખવાની નથી. મિત્રો, જો આપણે વાત કરીએ તો દાડમના છાલનું પાવડર પાચન અને દાંતના રોગો માટે ખૂબ જ ઉપયોગી છે. હવે મિત્રો, પ્રશ્ન એ થાય કે ક્યારે એને ટાળવું જોઈએ?
જો કિડની સ્ટોનની ઇતિહાસ હોય તો વધારે પ્રમાણમાં દાડમના બીજ ન લેવા જોઈએ. દવા લેતા હોવ તો ખાસ કરીને બ્લડ પ્રેશર અથવા બ્લડ થિનર એટલે કે લોહીને પાતળું કરવાની જો તમે દવા લેતા હો તો દાડમનો ઉપયોગ કરતા પહેલાં એકવાર તમારે ડૉક્ટર સાથે સલાહ કરવી ખૂબ જ આવશ્યક છે. મિત્રો, મને વિશ્વાસ છે કે આ વિડીયોના માધ્યમથી તમે કંઈક નવું શીખ્યા હશો અને જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, બાય બાય, આવજો.